નમસ્કાર, દૂરદર્શન સમાચાર સાથે હું અમિતા વાંઝા. જોઈએ સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારત કોરિયા વ્યાપાર સંમેલનને નવી દિલ્હી ખાતે સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કોરિયાઈ વ્યાપાર સંગઠનના ઉચ્ચ અધિકારીઓ સહિત બસોથી વધુ પ્રતિનિધિઓ સંમેલનમાં હાજર. ઉત્તર પૂર્વીય બે રાજ્યો નાગાલેન્ડ અને મેઘાલયમાં આજે વિધાનસભા ચૂંટણીઓ માટેનું મતદાન શરૂ. ચૂંટણી પંચ દ્વારા સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણી માટે કરાઈ તમામ વ્યવસ્થા. ત્રીજી માર્ચે યોજાશે મતગણતરી. શ્રીદેવીના મોત બાબતે દુબઈ પોલીસે દિવંગત અભિનેત્રીના પતિ બોની કપૂરનું નિવેદન નોંધ્યું. હોટલના બાથટબમાં બેભાન અવસ્થામાં આકસ્મિક રૂપે ડૂબવાના કારણે થયું શ્રીદેવીનું મૃત્યુ. દુબઈ પ્રશાસનની ઔપચારિક પ્રક્રિયા બાદ પાર્થિવ દેહ ભારત લાવવાની મળશે મંજૂરી. ગુજરાત વિધાનસભામાં જમીનની રીસર્વેની કામગીરી બાબતે થઈ મહત્વપૂર્ણ જાહેરાત. બે મહત્વપૂર્ણ અધિનિયમ પણ થયા બહુમતીથી પસાર. દલિતોને જમીન ફાળવણી મુદ્દે હોબાળો સર્જાતા ગૃહની કાર્યવાહીમાં થયો વિક્ષેપ. રાજ્યમાં નગરપાલિકાની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ પાલિકા પ્રમુખો અને ઉપપ્રમુખોની કરાઈ વરણી. મોટાભાગની પાલિકાઓમાં ભાજપનો દબદબો રહ્યો યથાવત. અને ફાગણી પૂર્ણિમા નિમિત્તે ડાકોર જતા માર્ગો પર જય રણછોડ માખણ ચોરનો નાદ ગુંજ્યો. રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ ભગવાન રણછોડરાયના દર્શન માટે ડાકોરમાં ઉમટ્યા. જોઈએ સમાચાર વિગતવાર. ઉત્તર પૂર્વીય રાજ્યો નાગાલેન્ડ અને મેઘાલયમાં આજે વિધાનસભા ચૂંટણીઓ માટે મતદાન યોજાયું છે. સવારે સાત વાગ્યાથી મતદાનનો પ્રારંભ થયો છે. નવ વાગ્યા સુધીમાં મેઘાલયમાં સોળ અને નાગાલેન્ડમાં સત્તર ટકા મતદાન થયું છે. બંને રાજ્યોની વિધાનસભામાં સાઠ બેઠકો છે. જોકે બંને રાજ્યોમાં ઓગણસાઠ ઓગણસાઠ બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ છે. શાંતિપૂર્ણ મતદાન માટે સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરાઈ છે. મેઘાલયની ચૂંટણીમાં અઢાર લાખ ચાર હજાર મતદારો ત્રણસો સત્તર ઉમેદવારોના ભાવિનો ફેંસલો કરશે. મતદાન માટે ત્રણ હજાર ત્યાસી મતદાન કેન્દ્રો ઉભા કરાયા છે. પ્રથમ વખત સડસઠ મહિલા અને એકસઠ મોડલ મતદાન કેન્દ્રો પણ બનાવાયા છે.
મેઘાલયમાં મુખ્ય ટક્કર કોંગ્રેસ, એનપીપી અને બીજેપી વચ્ચે છે. કોંગ્રેસે ઓગણસાઠ અને ભાજપે સુડતાલીસ વિધાનસભા બેઠકો ઉપર ઉમેદવારો ઉભા રાખ્યા છે. વીઆઈપી ઉમેદવારો અને બેઠકોની વાત કરીએ તો કોંગ્રેસના વર્તમાન મુખ્યપ્રધાન મુકુલ સંગમા આ વખતે બે વિધાનસભા બેઠકો પરથી ચૂંટણી લડી રહ્યા છે. આ તરફ નાગાલેન્ડમાં ઉત્તરી અંગામી બે પરથી એનડીપીપીના નેતા અને ભાજપ ગઠબંધનના મુખ્યમંત્રી પદનો ચહેરો એવા નેફ્યુ રિયો અગાઉ જ નિર્વિરોધ ચૂંટાયા છે. રાજ્યના આશરે બાર લાખ મતદારો આજે એકસો પંચાણું ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. ચૂંટણી માટે બે હજાર એકસો છપ્પન મતદાન કેન્દ્રો બનાવાયા છે. બંને રાજ્યોની ચૂંટણીની મતગણતરી આગામી ત્રીજી માર્ચે હાથ ધરાશે. અભિનેત્રી શ્રીદેવીના દુબઈમાં થયેલા દુઃખદ મોત અંગેનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ ગઈકાલે મોડી રાત્રે દુબઈ પોલીસે તેમના પતિ બોની કપૂરનું નિવેદન નોંધ્યું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જણાવાયું હતું કે શ્રીદેવીનું મોત બેભાન અવસ્થામાં આકસ્મિક રૂપે બાથટબમાં ડૂબવાથી થયું હતું. રિપોર્ટમાં એ પણ જણાવાયું છે કે આ મોતની પાછળ કોઈ ગુનાહિત ષડયંત્ર નહોતું. જોકે આ પૂર્વેના અહેવાલોમાં જણાવાયું હતું કે શ્રીદેવીનું મોત કાર્ડિયાક અરેસ્ટના લીધે થયું છે. આ દરમિયાન દુબઈ પોલીસે એ પણ જણાવ્યું છે કે આ મામલે હજુ તપાસ પૂર્ણ નથી થઈ. દુબઈ પોલીસે આ કેસને દુબઈ પબ્લિક પ્રોસિક્યુટરને સોંપ્યો છે, જે આવા મામલાઓમાં કાયદેસરની પ્રક્રિયા સંભાળે છે. તો બીજી તરફ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ શ્રીદેવીના પાર્થિવ દેહને ભારત લાવવાની તૈયારીઓ ચાલી રહી છે. યુએઈમાં ભારતીય રાજદૂત નવદીપ સુરીએ જણાવ્યું કે દિવંગત અભિનેત્રીના પાર્થિવ દેહને ભારત લાવવા માટે ભારતીય દૂતાવાસ યુએઈના સ્થાનિક પ્રશાસન સાથે મળીને કામગીરી કરી રહ્યું છે. જોકે શ્રીદેવીનો પાર્થિવ દેહ ક્યારે આવશે તેને લઈ તેમણે કોઈ પુષ્ટિ કરી નથી. કર્ણાટકમાં આ વર્ષે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે રાજ્યમાં રાજકીય માહોલ ગરમાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કર્ણાટકના પ્રવાસે જઈ રહ્યા છે, જ્યાં તેઓ દાવણગેરેમાં એક ખેડૂત રેલીમાં સંબોધન કરશે. મહત્વનું છે કે આજે કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી અને હાલ પ્રદેશ ભાજપ અધ્યક્ષ બીએસ યેદિયુરપ્પાનો જન્મદિવસ છે, જેને લઈ આ ખેડૂત રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી રાજ્યમાં અન્ય જગ્યાએ પણ કેટલાક ઉદ્ઘાટન પ્રસંગમાં ભાગ લેશે. મુંબઈની વિશેષ અદાલતે નીરવ મોદી અને મેહુલ ચોકસીની સંપત્તિ અંગે જાણકારી મેળવવા માટે ઈડીને આદેશ કરી દીધા છે. કોર્ટના આદેશ બાદ હવે પ્રવર્તન નિદેશાલય છ દેશની મદદ લઈ તપાસ હાથ ધરશે. પંજાબ નેશનલ બેંક કૌભાંડ મામલે મુંબઈની એક વિશેષ અદાલતે સોમવારે પ્રવર્તન નિદેશાલયને લેટર્સ રોગેટરી આપવાનો આદેશ કરી દીધો છે, જેનાથી હવે ઈડી છ દેશને રોગેટરી મારફતે કૌભાંડ મામલે જાણકારી મેળવી શકશે. કોર્ટના આ આદેશ બાદ ઈડી નીરવ મોદીના વિદેશમાં ચાલતા વ્યાપાર અંગે સંપત્તિને મેળવવા કવાયત હાથ ધરી છે. આ છ દેશમાં Hong Kong, America, Britain, U A E, દક્ષિણ આફ્રિકા અને સિંગાપોરનો સમાવેશ થાય છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હી ખાતે બીજા ભારત કોરિયા વ્યાપાર સંમેલનને સંબોધિત કર્યું હતું. આ સંમેલનનો ઉદ્દેશ બંને દેશોના ઉદ્યોગ જગતના નેતાઓ અને સરકારી અધિકારીઓ વચ્ચે કાર્યવાહી આધારિત વાતચીતની રૂપરેખા તૈયાર કરવાનો છે. મુખ્ય કોરિયાઈ વ્યાપાર સંગઠનોના ઉચ્ચ અધિકારીઓ સહિત બસોથી વધુ પ્રતિનિધિઓ તેમજ સરકારી અધિકારીઓ સંમેલનમાં ભાગ લઈ રહ્યા છે.
Your open market policies have found resonance with India's economic liberalization and Look East policy. Over five hundred Korean companies are operating in India too. In fact, many of your products are household name in India. However, the South Korea ranks only sixteenth in F D I equity inflow in India. India offers a lot of potential for the Korean investors with its huge market and enabling policy environment.
Gujarat વિધાનસભામાં ગઈકાલે બે મહત્વપૂર્ણ અધિનિયમ બહુમતીથી પસાર થયા હતા, જેમાં પ્રથમ ગુજરાત ખેત ઉત્પન્ન બજાર સુધારા વિધેયક બે હજાર અઢાર અને ગુજરાત ખાનગી યુનિવર્સિટી બે હજાર નવમાં સુધારા વિધેયક મંજૂર થયા હતા. જ્યારે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જમીનની રીસર્વે અંગેની કામગીરી બાબતે મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેમણે ગૃહમાં કહ્યું હતું કે ખેડૂતની પરવાનગી વિના કોઈની પણ જમીન કોઈના નામે કરવામાં આવશે નહીં. તો નાણાં ધીરનાર બાબત અધિનિયમ બે હજાર અગિયારમાં વધુ સુધારા કરી વિધેયક રજૂ કરાયો હતો. વિધેયક રજૂ કરતા રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલે બીજી તરફ ગૃહની કામગીરીના પ્રારંભે જ દલિતોને જમીન ફાળવણીના મુદ્દે હોબાળો સર્જાયો હતો. પ્રશ્નોત્તરીના સમય દરમિયાન વડગામના અપક્ષ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ચંદનજી ઠાકોરે દુખદા ગામના દલિત પરિવારના આત્મવિલોપનનો મામલો તાકીદની બાબત પર લેવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. શાંતિપૂર્ણ રીતે ચાલી રહેલા પ્રશ્નોત્તરી કાળ દરમિયાન જ આ મુદ્દો ઉઠતા હોબાળો થયો હતો. દલિતોના મુદ્દે ભાજપ અને કોંગ્રેસે પરસ્પર આરોપો ચલાવ્યો હતો. વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીએ સરકાર દલિત વિરોધી હોવાનો આરોપ લગાવ્યો હતો, જ્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ દલિત પરિવારની તમામ માંગણીઓ સરકાર દ્વારા માનવીય સંવેદનાથી તાત્કાલિક ધોરણે ઉકેલી નાખ્યા હોવાનો દાવો કર્યો હતો.
શિક્ષક તરીકે એમણે માગણી કરેલી જગ્યા ઉપર કરવામાં આવી છે. આ ઉપરાંત ઊંઝા નગરપાલિકાની અંદર એમની પ્રતિમા મૂકવા માટે નગર નિયામકના માધ્યમથી આ પ્રપોઝલ ઊંઝા નગરપાલિકાના ચીફ ઓફિસર અને કલેક્ટરશ્રીને મોકલી આપવામાં આવી છે.
ઘટના દરમિયાન જે બે પોલીસ કર્મચારીઓની ફરજ એમાં સમસ્યા હતી તેમને ફરજ મોકૂફી કરવામાં આવ્યા છે.
છવ્વીસ ફેબ્રુઆરી એટલે સપ્તકના આદ્ય સ્થાપક પંડિત નંદન મહેતાની જન્મજયંતિ. ત્યારે ગઈકાલે રાત્રે અમદાવાદમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય એકેડેમી ગાંધીનગર તથા સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક દ્વારા છઠ્ઠી તબલા વાદક સ્પર્ધા તથા પંડિત નંદન મહેતા શાસ્ત્રીય સંગીત સમારોહ યોજાઈ ગયો, જેમાં દેશના જુદા જુદા રાજ્યોમાંથી કુલ બત્રીસ જેટલા યુવા તબલા વાદકોએ ભાગ લીધો હતો, જેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીયમાં બે બે વિજેતા પસંદ કરવામાં આવ્યા હતા. જેમણે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગના સચિવ વીપી પટેલના હસ્તે મોમેન્ટો અને પ્રમાણપત્ર આપીને સન્માનવામાં આવ્યા હતા. વિજેતા કલાકારોને સપ્તક સંગીત સમારોહ એકલ તબલા વાદક તરીકે તક આપવામાં આવશે. આ પ્રસંગે તબલા વાદક સંજુ સહાય અને સારંગી વાદક દિલશાહ ખાને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
આખા હિન્દુસ્તાનથી બધા જ ભાગ લેવા, સ્પર્ધામાં ભાગ લેવા બહુ સરસ સરસ કલાકારો આવે છે અને એનું જો સ્ટેન્ડર્ડ છે ખરેખર બહુ જ સરસ છે અને એમને અમે અહીં પ્રાઇઝ આપીએ છીએ અને પ્લસ એક સરસ કાર્યક્રમ પ્રસ્તુત કરીએ છીએ.
मुझे बहुत खुशी है कि मुझे यहाँ पे फर्स्ट प्राइज मिला। ये मेरे लिए बहुत बड़े सौभाग्य की बात है कि मुझे सप्तक जो बहुत ही बड़ा फेस्टिवल है उधर बजाने का मौका मिलेगा नेक्स्ट ईयर।
मुझे बहुत अच्छा लग रहा है हर और ऐसे इस बड़े महोत्सव में मुझे बजाने का मौका मिल रहा है, ये मेरा सौभाग्य मानता हूँ। और।
હોળી નિમિત્તે ધૂળેટીના પર્વમાં ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં ફૂલડોલ ઉત્સવની ઉજવણી કરવા માટે ગુજરાતભરમાંથી જુદા જુદા સ્થળોએથી ભક્તો પદયાત્રા કરી દ્વારકા જઈ રહ્યા છે. ત્યારે જામનગરમાંથી પસાર થતા સમયે આ પદયાત્રીઓની વિવિધ રીતે સેવા મળી રહે તે માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગર નજીકના હાઈવે માર્ગો ઉપર અડધા કિલોમીટરના અંતરે ઠેર ઠેર સંખ્યાબંધ સેવા કેમ્પો ઊભા કરી પદયાત્રીઓને રાત્રે સુવા તેમજ ચા, પાણી, નાસ્તો, ફળ અને જમવા સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. તદુપરાંત જે પદયાત્રીઓને ચાલીને પગમાં થાક લાગ્યો હોય તેમને માલિશ પણ કરી આપવામાં આવે છે અને આ ઉપરાંત મેડિકલની પ્રાથમિક સુવિધાઓ પણ કેમ્પમાં ઉપલબ્ધ કરવામાં આવી છે.
અમે પગપાળા દ્વારકાધીશના દર્શન કરવા જઈએ છીએ અને આ મારું સતત બીજું વર્ષ છે અને રસ્તામાં અમને કોઈ પણ જાતની કાંઈ તકલીફ પડતી નથી. કેમ્પની સારી એવી સુવિધાઓ, સગવડ બધી મળે છે અને અમે હોળીના દિવસે એટલે ચાર દિવસમાં અમે દ્વારકા પહોંચી જઈએ છીએ.
રામ ભરોસે કેમ્પના આયોજન બધે અમને સપોર્ટ આપે છે, જે એના આર્થિક શક્તિ પ્રમાણે દાન આપે છે. અમે આજે પાંચ વર્ષથી આજે અમે આ પુણ્યનું કામ કરી રહ્યા છીએ, એનો કોઈ અમને ઉમંગનો પાર નથી. જે થકી અમારા જે જાત્રાળુ દ્વારકા માટે હાલી નીકળ્યા છે અને જેટલો બને એટલો સહયોગ અમે કરી, અમારા પાસે જેટલી.
ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં બિરાજિત ભગવાન રણછોડરાયના દર્શનનો ફાગણી પૂર્ણિમા નિમિત્તે વિશેષ મહિમા છે. ત્યારે ડાકોર તરફ જતા માર્ગો હાલ જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા છે. મહેમદાબાદ પાસે નૈનપુર ચાર રસ્તાથી ડાકોર તરફના માર્ગે દર્શનાર્થીઓ રાત દિવસ પગપાળા ડગ માંડી રહ્યા છે. અમદાવાદ સહિત અનેક સ્થળોએથી વીસથી પચીસ વર્ષોથી પરંપરાગત રીતે પગપાળા સંઘો ડાકોર જઈ ધજા ચડાવે છે. તો આ પદયાત્રીઓ માટે માર્ગોમાં ઠેર ઠેર ભોજન અને આરોગ્ય સહિતની સેવા આપતા સેવા કેન્દ્રો પણ ધમધમી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ નગરપાલિકામાં પોતાનો દબદબો જાળવવામાં સફળતા મેળવી છે. ત્યારે ગઈકાલે નગરપાલિકાઓમાં વિજેતા પક્ષો દ્વારા પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરી સત્તાનું સુકાન સોંપવામાં આવ્યું. જોઈએ એક રિપોર્ટ.
વલસાડ જિલ્લાની વલસાડ, ધરમપુર અને પારડી એમ ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી સંપન્ન થતા પ્રમુખ, ઉપપ્રમુખની વરણી માટે સ્થાનિક તેમજ જિલ્લા ભાજપાના મોવડીઓ દ્વારા કવાયત હાથ ધરાઈ હતી. વલસાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે ભાજપના પંકજ આહિર અને ઉપપ્રમુખ તરીકે ઉર્મીબેન દેસાઈની પસંદગી કરાઈ હતી, જ્યારે પારડી નગરપાલિકામાં ટાઈ થઈ હતી, જેને લઈ ચિઠ્ઠી ઉછાળી પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે ભાજપના ફાલ્ગુનીબેન અને ઉપપ્રમુખ તરીકે કોંગ્રેસના બિપિનભાઈની વરણી કરાઈ હતી. તો ધરમપુર નગરપાલિકામાં પ્રમુખ તરીકે ભાજપના જયદીપસિંહ સોલંકી અને ઉપપ્રમુખ તરીકે જૈન્દુમતીબેન મહલા ચૂંટાઈ આવ્યા હતા. નવસારી જિલ્લાની વિજલપોર અને બિલીમોરા નગરપાલિકામાં વિજયી ઉમેદવારને સત્તાનું સુકાન સોંપવા પ્રાંત અધિકારીએ કવાયત હાથ ધરી હતી. વિજલપોર નગરપાલિકાના પ્રમુખ તરીકે જગદીશ મોદીની તેમજ ઉપપ્રમુખ તરીકે સુભાષ પુંડકરની વરણી થતા સમર્થકોમાં ખુશીની લહેર પ્રસરી હતી અને બિલીમોરા નગરપાલિકામાં પણ ભાજપનો ભગવો લહેરાતા પાલિકા પ્રમુખ તરીકે મનીષ નાયકને તાજપોશી અર્પણ કરી હતી, તેમજ ઉપપ્રમુખ તરીકે તેજલ જોશીને જવાબદારી સોંપવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીના તેત્રીસે તેત્રીસ સુધરાઈ સભ્યોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મને સપોર્ટ કરી પ્રમુખ પદે બિરાજમાન કર્યો છે.
મોરબી જિલ્લાની હળવદ નગરપાલિકામાં ભાજપ તરફી જનાદેશ આવ્યા બાદ હળવદ પાલિકામાં પ્રમુખ પદ સામાન્ય સ્ત્રી અનામત હોવાથી ભાજપમાંથી ચૂંટાયેલા મહિલાઓમાંથી પ્રમુખ તરીકે હિનાબેન રાવલ પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો હતો, તો ઉપપ્રમુખ તરીકે જયેશ પટેલની વરણી કરાઈ હતી.
હળવદને ખૂબ જ વિકાસ થાય અને ઝડપી હરણફાળ પડે એવી અમારી સૌની અપેક્ષા.
બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા તેમજ થરાદ નગરપાલિકામાં પણ પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ હતી, જેમાં ધાનેરામાં પ્રમુખ તરીકે કોંગ્રેસના બળવંતભાઈ બારોટ અને ઉપપ્રમુખ વાસંતીબેન ગલચરની વરણી કરાઈ હતી, જ્યારે થરાદ નગરપાલિકામાં પ્રમુખ તરીકે ભાજપના લવજીભાઈ દલિત અને ઉપપ્રમુખ તરીકે ચોથભાઈ રબારીની પસંદગી થઈ હતી.
અને પાર્ટીએ જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હું કાયમી જાળવીશ. મારી જે પસંદગી કરવામાં એ બધા મારા ટેકેદાર રહ્યા છે, એમનો પણ હું આભાર માનું છું.
ઠેર ઠેર ઉત્સાહના માહોલ સાથે ફટાકડા ફોડી ઉજવણી કરાઈ હતી. ત્યારે ચૂંટાઈ આવેલા સત્તાધારીઓએ પોતાના નગરના વિકાસ અને પ્રજાની સુખાકારી માટે કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
તો અત્યારે તો બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો દૂરદર્શન સમાચાર. નમસ્કાર.